કે આપણી અરજી નથી લેતા હા અમારે જો અત્યારે એ લોકો એના વિરુદ્ધ ફરિયાદ નહીં કરે કે અમારી એફઆઈઆર નહીં કરે તો અમે બધે જશું કેમકે આજે મારે એકનો સવાલ નથી આવી કેટલી દીકરીઓ આરે એને કર્યું છે અમારી પાસે પ્રૂફ પુરાવાય છે તો આજે હું આગળ આવીશ ને તો બીજી કેટલી દીકરીઓ બચી જશે આમાંથી અને મારા માટે જે આર્થિક મને નુકસાન થઈ છે ને એ મેટર નથી કરતું જે છે ને એ મારે ન્યાય મેટર કરે છે કેમકે આમાં અમુક લોકો એવું કહે છે કે આર્થિક લેતી દેતી પતાવી તમે કેસ પૂરો કરો ઇવન પોલીસ વાળા એવી ઢાક ધમકી આપે છે અમને તો અમારા માટે આર્થિક મેટર નથી કરતું જે આપણે ન્યાય જોઈએ છે નહીં જોઈએ છીએ મરજી વિરુદ્ધ નું કામ થાય ને એનો ન્યાય જોઈએ સમાધાન માટે તમને પ્રેશર કરે છે સમાધાન માટે બહુ બધું પ્રેશર કરે છે પણ આપણે સમાધાન નથી કરવાનું થાતું કેમ કે મારે ન્યાય જોઈએ છે હું શું માંગ શું છે હવે ક્યાં મુખ્યમંત્રીને ક્યાં કારણ કે એક બાજુ કહેવામાં આવે છે દીકરી સુરક્ષિત છે પરંતુ